હાય મિત્રો, કેમ છો? મજામાં? તો મિત્રો, ઘણા બધા વ્યુઅર્સને એવી કોમેન્ટો હતી કે તમે નડિયાદના અંદર વિડીયો બનાવો છો તો નડિયાદના બહારના પણ વિડીયો બનાવો. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે સિલોડ ગામ આગળ. સિલોડ ગામ આગળ એક પ્રખ્યાત ભજીયા મળે છે. તો આજે આપણે ભજીયાની મેકિંગ પ્રોસેસ એ બધું જોઈશું અને એના ભજીયા કેવા છે, લોકોના રિવ્યૂ પણ લઈશું. ચલો મારી સાથે, આજે આપણે ભજીયાનો વિડીયો બનાવીશું અને આજે તમને મોજ કરાવી દઈએ. તો ચલો મારી ચલો મિત્રો, હવે આપણે જઈએ, જોઈએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં, એની મેકિંગ પ્રોસેસ. તમે એની પબ્લિકની જે ભીડ જોઈને તમને આઈડિયા તો આવી જ જતો હશે આ ફેમસ છે કે નહીં ફેમસ છે. એ જુઓ, આ એક્ઝેક્ટ આ લોકેશન છે. આપણે લોકેશનની વાત કરીએ તો એથી હું વાત કરું તો આ જે રોડ જે સામે જાય છે એ અમદાવાદ જાય છે અને આ જે રસ્તો છે આપણા નડિયાદની અંદર અને એક્ઝેક્ટ સિલોડ ગામનું જે એન્ટ્રન્સનો રસ્તો છે ત્યાં આગળ આ ભજીયાનું આવેલું છે. ચલો હવે આપણે અંદર જઈશું, જાણીએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. તો મિત્રો, અહીંયા આગળ આમના જે ઓનર જે છે આ જગ્યાના એ આવી ગયા છે, તો આપણે એમના વિશે જાણીએ. સાહેબ, તમારું નામ?
ઉદયસિંહ.
ઉદયસિંહભાઈ, આ તમે જે ભજીયા જે બનાવો છો એની ખાસિયત શું છે?
હમ સૂકા ભજીયા બનાવે, કડક.
સૂકા અને કડક ભજીયા.
હા, તેલ ના નીકળે.
અચ્છા, આ જે સૂકા ભજીયા જે છે એનો સો ગ્રામનો ભાવ શું છે?
પચીસ રૂપિયા.
પચીસ રૂપિયા સો ગ્રામ. અને પાવ લેવો હોય જોડે તો એના કેટલા?
હમ તો એક્સ્ટ્રા પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા. હવે આ જે ભજીયા તમે જે કડક બનાવો છો સૂકા, તો આની સેફ લાઈફ એટલે આ ભજીયા કેટલો ટાઈમ સુધી સારા રહી શકે?
હમ હમ ગરમ છે ને આપણે ગરમ હોટ લગી રે. હા,
સાત સુધી રહે. અચ્છા, અને હું એવું કહું કે આજે તમારું જે તમે સેટઅપ જે આખું ચાલુ કર્યું છે એ આ ધંધો ચાલુ કરે કેટલો ટાઈમ થયો?
હમ લગભગ ત્રીસ વર્ષ જેવું થયું હશે.
ત્રીસ કેટલા વર્ષ?
ત્રીસ.
ત્રીસ વર્ષ જેવું, બરાબર.
હમ બોલો, બે પાવ હાલે.
મિત્રો, આ રીતનું અમુક કામકાજ છે. જો આ રીતે મસ્ત, ખરેખર આમ સુગંધ એટલી મસ્ત આવી રહી છે.
હા, કઢી હાલે.
આમ તમે પણ એ જો નડિયાદથી અમદાવાદ જતા હોય તો તમે અહીંયા આગળ સો ટકા સિલોડ પાટે આગળ ઊભા રહેજો.
હા, હાલે.
એ આગળ બહુ મસ્ત સૂકા ભજીયા મળે છે, તો એ આગળ ખાવા તમે ખાસ ખાસ આવો. તો ઉદયસિંહભાઈ, આ જે તમે જે મેથી જે યુઝ કરો છો એને ધોવા માટે તમે મિનરલ વોટર વાપરો છો પાણી, તેનું કારણ શું છે?
હમ હા, ફિલ્ટર જ વાપરે, એ ખારું આવે એટલે.
અચ્છા, ખારું પાણી આવે છે એટલે તમે મિનરલ વોટરથી લોકો પાણીપુરી બનાવતા હોય, તમે ખાલી મેથી ને ભાજી ધોવા માટે મિનરલ વોટર વાપરો છો.
હમ હા હા,
ઓકે. તો ઉદયસિંહભાઈ, અહીંયા આગળ તમારા ગરાગી જે છે એનો ફૂલ રસ, સૌથી વધારે ગરાગી તમારે કેટલા વાગે હોય?
બપોરે.
બપોરે કેટલા વાગ્યાથી કેટલા વાગે?
બપોરે અગિયાર વાગે ચાલુ થઈ જાય તો બે એક વાગ્યા લગી રહે.
હા, અચ્છા, તમારે ત્યાં અમદાવાદની નડિયાદથી બધી પબ્લિક આવતી જતી હશે, બધી એ ખાવા આવતી જશે એમ ને?
હા.
એટલે ગામે તમે પ્રખ્યાત હશો ને તો.
હમ અમુક સ્પેશિયલ આવે એમ, સ્પેશિયલ ખાવા માટે આવે.
અચ્છા, સ્પેશિયલ એ ખાવા માટે આવો. તમે આ ભજીયાની સાથે સાથે શું આપો છો?
ચટણી આવે, બે જાતની ચટણી.
ચટણી અને મરચા, બે જાતની ચટણી.
હમ એક લીલી ચટણી લસણિયા અને એક દહીંની.
કઈ કઈ? હા હા, ઓકે, બરાબર છે. એના જોડે જોડે પાવ પણ તમે આપો છો એમ?
હમ
Okay, thank you. મિત્રો, જો અહીંયા આગળ મેકિંગ પ્રોસેસ ચાલુ છે. અહીંયા આગળ અત્યારે આ પાલક સમાઈ રહી છે. તમે જુઓ કઈ રીતનું કામકાજ છે અહીંયા આગળ. અને આ ભાઈ મરચાં સમારી રહ્યા છે. તો અહીંયા આગળ મેથી અને પાલક બંનેના મિક્સ ભજીયા મળે છે, રાઈટ? ઓકે. મિત્રો, અહીંયા આગળ મિનરલ વોટરથી મેથી ધોવામાં આવે છે. જો અહીંયા આગળ, અને ખાલી બતાવવા માટે નહીં, તમે જોઈ શકતા છો નીચે બધા પાણીના જગ પડ્યા છે. તો આ રીતનું છે એનું. અને આમના પાસે એમને પૂછ્યું કે મિનરલ વોટરથી કેમ, તો એમને કીધું એનું પાણી બહુ ડહોળું આવે છે એટલા માટે. તમે શું કરી રહ્યા છો?
ભાજી પાણી નાખી બહાર કાઢે.
અચ્છા, તો ભાઈ કેમેરા સામે બહુ શરમાય છે, એનો વાંધો નહીં. પણ હું એ વાત કરું તો એ આગળ મેથી અને પાલક જે છે એ આગળ ફ્રેશ મિનરલ વોટરના અંદર ધોઈ અહીંયા આગળ આ બેસનના અંદર તૈયારી ચાલુ છે. તો જુઓ તો મિત્રો, હવે આપણે આપણી ડીશનો એક ઓર્ડર આપી દઈએ ઉદયસિંહભાઈને, પછી આપણે ટેસ્ટ કરીએ અને આપણે પણ રિવ્યુ આપીએ ટેસ્ટ કેવો છે કેવો નહીં. તો ચલો આપણે ઓર્ડર આપી દઈએ. તો ઉદયસિંહભાઈ, મારી એક પ્લેટ બનાવી દેજો ભજીયાની હો. તો મિત્રો, આ ઢેબરી બની રહી છે અને મેકિંગ પ્રોસેસ છે.
તો મિત્રો, આ રીતે આપણી આખી ડીશ આવી ગઈ છે. તો અહીંયા આગળ તમે જોઈ શકતા હશો, મેથીના ગોટા છે, પછી ઢેબરી છે, બટાકાના ભજીયા છે, જોડે ચટણી છે. તો ચલો, હવે આપણે સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, આ રીતના બી ડીશ છે. હવે આપણે ટેસ્ટ કરી લઈએ કઈ રીતનું છે, કઈ રીતનું નહીં. તો સૌથી આપણે એ લઈશું મેથીના જે સૂકા ભજીયા જે છે, આપણે ટેસ્ટ કરીશું કેવા છે કેવા નહીં. હમ મિત્રો, વાત કરીએ તો જે મેથીના જે ગોટા જે છે એ સૂકા ભજીયા જે કહે છે, તો તમે ખાશો તો એકદમ તમને ક્રિસ્પી લાગશે અને ટેસ્ટમાં એકદમ બેસ્ટ છે. આ છે ઢેબરી સબસ્ક્રાઈબર માટે પહેલાં તો. આ છે ડુંગળીની ઢેબરી, એ પણ આપણે ટેસ્ટ કરી લઈએ કેવા છે કેવા નહીં. હું કહીશ તો તમે આગળ ઢેબરી જોઈ શકતા હશો, બહુ વધારે શેકલી નહીં, અમુક જગ્યાએ બહુ કડક કરી દે છે એવું, એકદમ સોફ્ટ છે અને ટેસ્ટમાં એકદમ બેસ્ટ. આના અંદર હું એવું કહું કે ડુંગળી અને થોડો ખટાશ પડતો, આ તો બહુ મસ્ત ટેસ્ટ આવે છે. તો આ એક ઇવન. હમ આ છે બટાકાના ભજીયા. બટાકાના ભજીયા મિત્રો અહીંયા આગળ સોફ્ટ છે, સારા છે. તો ઓવરઓલ વ્યૂ, જો હું મારો વ્યૂ આપું ઓવરઓલ, તો હું આજે સૂકા જે ભજીયા સિલોડના બટાકાના ભજીયા ઢેબરી, ઓવરઓલ હું ત્રણેયનો જો રિવ્યૂ આપું તો હું આના ટેનમાંથી ટેન આપીશ. તો જો અહીંયા આગળથી તમે આ બાજુ અમદાવાદ જતા અને આ બાજુ નડિયાદ જતા હો તો અહીંયા આગળ ખાસ ખાવા માટે આવજો. ચલો મિત્રો, હવે બતાવી દઈએ પહેલાં ફટાફટ. મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર છે, ભજીયા ખાઈ છે, તો ચલો આપણે એમનું રિવ્યૂ જાણીએ. સાહેબ, તમારું નામ?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ, તમે અહીંયા જે ભજીયા જે ખાઓ છો એ તમને કેવા લાગે છે?
બહુ સરસ ભજીયા, બહુ સરસ.
બહુ સરસ છે. અને હું ટેસ્ટની વાત કરું, તમે આને દસમાંથી કેટલા રેટિંગ આપશો?
હા, દસમાંથી નવ.
દસમાંથી નવ. તમે તમારા કોઈ મિત્રને અહીંયા આગળ લઈને આવશો ખરા કે અહીંયા આગળ ખાવા આવો?
હા, આવું જ છું,
અચ્છા, અને તમે કેટલા વર્ષથી આવો છો?
બે વર્ષથી આવું છું.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એમના બીજા પણ કસ્ટમર નાસ્તો કરીએ છીએ, જાણીએ એમના વિશે. તો તમારું નામ શું છે?
राजू।
રાજુભાઈ, તમે અહીંયા આગળ કેટલા ટાઈમથી ભજીયા ખાવા માટે આવો છો?
हाँ,
कितने टाइम से आते हो आप भजिया खाने के लिए?
दो तीन महीना हो गया।
अच्छा, यहाँ का टेस्ट आपको कैसा लगता है?
बढ़िया है, बहुत बढ़िया।
अच्छा, मैं बात बोलूं कि आप टेन में से इसको रेटिंग कितना दोगे?
एट।
एट। आप किसी को रिकमेंड करोगे कि यहाँ पे नाश्ता करने के लिए आए?
हाँ, आते हैं, हमारा फैक्ट्री वाला सारे बंदा यहीं पे आते हैं खाते।
अच्छा, आप ये भी फैक्ट्री पे काम करते हो?
हाँ, फैक्ट्री वाला सारे इधर ही आते हैं।
कौन सी फैक्ट्री?
यही जो स्टार गोल्ड ये भी सामने नहीं है, ply factory Board वाला।
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ એમના કસ્ટમર નાસ્તો કરી રહ્યા છે, તો આપણે જાણીએ એમના વિશે કઈ રીતનું છે, કઈ રીતનું. તો કાકા, તમારું નામ?
મારું નામ નરેશ કુમાર ચંદ્રકાંત રાવળ.
અચ્છા, આજે તમે ભજીયા ખાઈ રહ્યા છો તો ભજીયાની ખાસિયત શું છે?
આપણે ભૂરાભાઈ ભજીયાવાળા ખરા ને, એમના જેવા ટેસ્ટી ભજીયાવાળા આવે છે. મેં સીએનજી ગેસે ગયેલા બોટલની સર્વિસ કરવા માટે, ત્યાં આગળ સિલોડના પાટી અમે ભજીયા ખાવા આવીએ છીએ.
અચ્છા, એટલે પેલા ભૂરામલના સૂકા ભજીયા હોય એટલે સૂકા ભજીયા છે એમ?
હા, સેમ ટુ સેમ એનો ટેસ્ટ એવો જ આવે છે.
અચ્છા, હવે આપણે ટેસ્ટની વાત કરીએ તો તમે આના દસમાંથી કેટલું રેટિંગ આપશો? દસમાંથી કેટલા માર્ક્સ આપશો આને?
હું સાહેબ ગણે છે ને તો વળી મારે હિસાબથી ગણવા જઈએ ને તો નવ્વાણું ટકા.
અચ્છા, એટલે દસમાંથી નવ કહી શકાય.
હા.
તો તમે તમારા કોઈ મિત્રને અહીંયા આગળ લઈને આવશો ખરા કે નાસ્તો કરવા આવો એમ?
હા હા સાહેબ, કેમ નહીં.
Okay, thank you. તો મિત્રો, અહીંયા આગળ અમે બીજા પણ એક નાસ્તો કરી રહ્યા છે ક્લાયન્ટ, તો આપણે એમનો જાણીએ કઈ રીતે છે, કઈ રીતે છે. એટલે તમારું નામ?
શાકિર.
અચ્છા, તમે અહીંયા આગળ કેટલા ટાઈમથી ભજીયા ખાવા માટે આવો છો?
જયારે આ બાજુનું ફેરું લાગે ત્યારે આવીએ ખાવા.
હા, અને મોસ્ટલી તમે કઈ બાજુના છો?
દવાપુરા.
નવાપુરા. અચ્છા, એનો ટેસ્ટ તમને કેવો લાગે છે?
સારું લાગે.
અચ્છા, મેં એવું કહું, દસમાંથી તમે આના કેટલા માર્ક્સ આપશો દસમાંથી?
આઠ.
અચ્છા, શરમાય છે, વાંધો નહીં. દસમાંથી એવું કહું તો દસમાંથી આઠ, સાત આનો ટેસ્ટ.
નવ નવ.
અચ્છા, દસમાંથી નવ. ઓકે, તમે તમારા કોઈ મિત્રને અહીંયા આગળ લઈને આવશો ખરા નાસ્તો કરવામાં?
નવ ચેતન સ્ટાફ આવે છે.
Okay, thank you. તો મિત્રો, જો અહીંયા આગળ ભજીયા ખાવા માટેની કેટલી બધી ભીડ લાગેલી છે, તમે આગળ જોઈ શકતા હશો, રિક્ષાથી લઈ ચારે બાજુ. વેહિકલ જે અમદાવાદ બાજુ જાય છે પબ્લિક, એ પણ એથી ભજીયા ખાઈને જ જાય છે. તો નડિયાદની મારે જનતાને એક અપીલ કરવાની કે જો તમે નડિયાદથી અમદાવાદ બાજુ જાઓ છો તો આ સિલોડ પાટિયું છે, અહીંયા આગળ વડનું ઝાડ છે, એના નીચે જ અહીંયા આગળ ભજીયા મળે છે. તો અહીંયા આગળ અવશ્ય એક વખત ટેસ્ટ કરજો.